કેન્દ્રીયમંત્રી એસ. જયશંકર 2 દિવસથી ગુજરાતમાં છે. પ્રવાસના બીજા દિવસે અમદાવાદમાં પત્રકારો સાથેની વાતચીતમાં એસ જયશંકરે ખુલ્લા દિલે સ્વીકાર કર્યો હતો કે ગુજરાત રાજ્યસભામાંથી સંસદ બન્યા બાદ મારી ખાવાની આદતો એટલે કે ફૂડ હેબિટ્સ બદલાઈ ગઈ છે. હું પણ ગુજરાતીઓની માફક હવે વધારે સ્વીટ એટલે કે મીઠી વાનગીઓ ખાવાનું પસંદ કરું છું. તેમણે ગુજરાતીઓના વખાણ કરતા કહ્યું કે ગુજરાતની પ્રજા સૌથી વધુ મહેનતુ છે અને વિશ્વમાં સૌથી વધુ ફરનારી પ્રજા પણ કદાચ ગુજરાતી જ છે. ગુજરાતીઓ દેશમાં મોડલ સિટીઝન છે.
एक तो मैं I can tell you, मेरे फूड हैबिट्स तो चेंज हो गए, हाँ, ओके, तो मेरी चीनी की कंजम्पशन भी बढ़ी है थोड़ी सी। और जो देखिए ऐसा है, गुजरात के संसद सदस्य बनने के पहले भी आप जानते हैं कि मैं विदेश सेवा में था। मुझे जो भी दुनिया माने जो दुनिया घूमते हैं ना, वो सबसे ज़्यादा अगर भारत में कोई भी स्टेट के लोग दुनिया में हैं वो गुजराती।